નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં સાપુતારાના તલેટીમાં આવેલ નડગચોડ ગામે કલકત્તાના બોગસ તબીબોનો રાફડો ફાટ્યો. ગરીબ આદિવાસીઓને વિશ્વાસ લઈ લેતા હોય છે અને ડાંગ જિલ્લાના ગામડા વસવાટ કરી લેતા હોય છે, ત્યારે ડાંગ જિલ્લાના મહાન નેતા કે હોય કે પછી ગરમીની વાતો કરતા હોય, નરચોડ ગામે કલકત્તાના બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છતાં ડાંગ જિલ્લાના ડીએચઓની આળસ ખંખેરવાના આનાકાની કેમ? શું હપ્તામાં બંધાયેલી પ્રજા હોય તેમ લાગે છે? નકચોડ ગામે બોગસ તબીબો હોવા છતાં અનેક જાતની સારવાર, એક બાજુથી લાઇન બંધ ખાટલા, બીજી બાજુથી બોગસ તબીબોની પોતાની પત્ની સારવાર અર્થે આવેલ દર્દીને દાખલ કરી જાતે બોટલો ચડાવી દેવામાં આવે છે. એવી બેદરકારીના બોગસ તબીબો સામે કાર્યવાહી કરવા ડાંગ જિલ્લાના આરોગ્ય અધિકારી જેવા તો નથી કરતા, પણ ડાંગ જિલ્લા કલેક્ટરની તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે અને આરોગ્ય અધિકારીને આદેશ કરશે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અને કોઈપણ જાગૃત નાગરિકો જતા હોય તો ગામ લોકોને આગળ કરી પગપેસારો કરી જણાવતા હોય છે કે પરવાનગી વગર મારા દવાખાને આવવાના નથી એમ જણાવતો નડગચોડ ગામે વસતો કલકત્તાનો રહેવાસી બોગસ તબીબો તો ડાંગ જિલ્લાના આરોગ્ય અધિકારી ડોક્ટર હિમાંશુ ગામિત જેવા તળિયા ચાટક તપાસ હાથ ધરશે ક્યારે? જો નડગચોડ ગામે વસતો તબીબની ડિગ્રી ધરાવતો છે કે કેમ એની પણ તપાસ કરવી જરૂરી. હાલ ચાલતું દવાખાનું કે કારખાનું, એકી સાથે ખાટલા પણ લાઈન બંધ તો બોટલો પણ ચડાવવામાં આવે છે, તેની પણ તસવીર નજરે પડે છે. તો શું નડગચોડ ગ્રામ પંચાયતમાં નોંધણી કરવામાં આવી છે કે નહીં? જો નોંધણી કરવામાં આવેલ હોય તો આ કલકત્તાના તબીબનું મુખ્ય વતન કયું અને ડાંગ જિલ્લા લાવ્યો કોણ? જો કોઈને વધુ પડતી જાનહાનિ થશે તો એની જવાબદારી રહેશે કોની? ડાંગ જિલ્લામાં બોગસ તબીબો સામે જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારી જેવા ડાંગ જિલ્લાના ગરીબ પરિવારોને જાનહાનિ ન પહોંચે તે પહેલા તળિયા ચાટક તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી લોકમાંગ ઉઠી છે. ડાંગ જિલ્લા કલેક્ટર મહેશ પટેલે પોલિયો બૂથની મુલાકાત લીધી તે પ્રમાણે નડગચોડ ગામે બોગસ તબીબોની મુલાકાત લેશે કે કેમ? Reporter Ramesh Mahala, Tahelka News, Dang.